જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં સૌ પહેલીવાર વંશભાઈ આદ્રોજા અને તેમનો પરિવાર પધાર્યો છે. ત્યાં આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આનંદની વાત એ છે કે લોકો પોતાના Birthday સેલિબ્રેશન કરવા માટે કે હોટલ, રિસોર્ટ કે પાર્ટી પ્લોટમાં જતા હોય છે, ત્યારે આજે વંશભાઈનો જન્મદિવસ છે અને તે પોતાનો જન્મદિવસ ઉજવવા માટે સંસ્થા પર પધાર્યા છે. તો સંસ્થા પરિવાર વતી અને સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનો તરફથી વંશભાઈને અને તેમના પૂરા પરિવારને જન્મદિવસની હાર્દિક શુભકામના. આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત તેમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય તમામ કુદરત પૂરી કરે. એ જ કુદરતના ચરણોમાં આજના દિવસે આપણા સૌ તરફથી પ્રાર્થના. આજનું ભોજન વંશભાઈ તરફથી છે. ભોજનમાં છે પુડલા છે, ગિરનારી ખીચડી છે, જલેબી છે, દહીં છે, બે જાતની ચટણી, સલાડ, પાપડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી pragnachakshu punar vasan seva kendra સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી pragnachakshu punar vasan seva kendra સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. દોસ્તો, સંસ્થા આ નવો કદમ ભર્યો છે, એના માટે સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર હોય ત્યારે આ વિડીયોના માધ્યમથી એક એક મોરબીવાસીઓને અપીલ કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે સેવાનો આવો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપણે સૌ આ યજ્ઞમાં જોડાઈ અંધજનોના વિકાસ અર્થે આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના કાર્યમાં સહભાગી બનીએ. દોસ્તો, સંસ્થા અંધજનો માટે જે રોજગારીનું કામ કરે છે, સાથે સાથે જ સમાજના હિતમાં પણ સમાજના ઘણા એવા કામો પણ છે જે સંસ્થા કરતી હોય છે. તો અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે ત્યારે અંધજનોના લાભાર્થે સંસ્થા અડદિયાનો પ્રોજેક્ટ પણ કરતી હોય છે. ચોખ્ખા શુદ્ધ ઘી અને ડ્રાય ફ્રૂટથી ભરપૂર અડદિયા માત્ર ચારસો રૂપિયામાં આપ સર્વેને અડદિયાનો આનંદ ઉઠાવવો હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. આપ મોરબીની અલગ અલગ પોઈન્ટ ઉપર પણ અમારા સેન્ટર આવેલા છે, ત્યાંથી પણ કલેક્ટ કરી શકો છો નજીક હોય તો. વધુ માહિતી માટે અમારા મોબાઈલ નંબર પર અમારો સંપર્ક કરો. દોસ્તો, ફરી ફરી આજના દિવસે વંશભાઈ અને તેમના પૂરા પરિવારને જન્મદિવસની હાર્દિક શુભકામના. અને આજના દિવસે આ પૂરો પરિવાર સંસ્થા પર પધાર્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી અને સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનો તરફથી પૂરા પરિવારનો હૃદયથી આભાર, ધન્યવાદ. દોસ્તો, આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Ppsk મોરબીને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે અંધજનો માટે એ કેવી લાગે છે અને અમારી આ માહિતીને મોરબીના જન જન સુધી અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા જ આવા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.